અરવલ્લી જિલ્લાના માલપુરના પેટ્રોલપંપ પાર્ક કરેલી બાઇકની ચોરીનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યો છે. ત્યારે ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જિલ્લાના માલપુરના અંબાવા ગામના એક વ્યક્તિ પોતાની બાઇક પેટ્રોલ પંપ પર પાર્ક કરીને બજારમાં કામકાજ અર્થે ગયા હતા. જ્યારે તેઓ પોતાનું કામ પૂરું કરીને પરત આવ્યા ત્યારે બાઇક પાર્ક કરેલી જગ્યા પર જોવા ન મળતા તરત જ માલપુર પોલીસને બાઇક ચોરીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને આધારે પોલીસે તપાસના ભાગરૂપે પેટ્રોલ પંપના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે, જેમાં બાઇક ચોર સ્પષ્ટ રીતે દેખાયો હતો. સીસીટીવી ફૂટેજમાં જોવા મળ્યું કે ચોર બાઇક ચાલુ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ બાઇક ચાલુ ન થતાં તે બાઇકને ઢસડીને લઈ ગયો હતો. ત્યારે માલપુર પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બાઇક ચોરની ઓળખ કરવા અને તેને પકડવા માટે તપાસ શરૂ કરી છે.
Bureau report, Khabar Gujarat live.